કલાપથ સંસ્થા આયોજિત "બરસાતમે તાક ધીનાં ધીન" કાર્યક્રમને બેહદ સફળતા. શંકર જયકિશનના ચાહકોએ ભરચક હોલમાં પગથિયામાં બેસીને છેલ્લે સુધી માણ્યો અદ્ભુત સંગીત કાર્યક્રમ. તાજેતરમાં જ ભાવેણીના લોકપ્રિય કલા સંસ્થા કલાપથ દ્વારા તારીખ દસ મે બે હજાર પચીસના રોજ ભાવનગરના યશવંતરાય નાટ્યગૃહમાં એક અવિસ્મરણીય શંકર જયકિશનના ગીતોનો અદ્ભુત સફળતાને વરેલો કાર્યક્રમ સંગીત યજ્ઞ મનુભાઈ દીક્ષિત ગીગાજી અને કલાપથના સંચાલક બિસ્મિલ્લા ખાન યુવા પુરસ્કૃત અને ગૌરવ પુરસ્કૃત કુશલ દીક્ષિતના નેજા હેઠળ યોજાઈ ગયો છે, જે પ્રેક્ષકોએ મોડી રાત સુધી મન ભરીને માણ્યો હતો. રાજકોટના ભૂપેન્દ્ર વસાવડા, પ્રવીણ ત્રિવેદી, ગૌરવ વસાવડાના સંગીત સંચાલનમાં આધુનિક ઓર્કેસ્ટ્રા સજ્જ કોર્ડિનેટ થયેલા કાર્યક્રમમાં રાજકોટ અને ભાવેણાના કલાકારો સર્વશ્રી ભૂપેન્દ્ર વસાવડા, હસમુખ દુધરેજિયા, પ્રીતમ શાહ, ડોક્ટર ફિરદૌસ દેખૈયા, ડોક્ટર કુહાડિયા, ગૌરવ વસાવડા તેમજ જય ધાપા, ડોક્ટર ભૈરવી દીક્ષિતા ત્રિવેદી, મિલી પંડ્યા, શિલ્પા અંધારિયા, સ્વાતિ ધાપા, ભાવિકા લંગડિયા, ડોક્ટર સલોની ચૌહાણ વગેરેએ પોતાના કંઠના કામણ દ્વારા સંગીત પ્રેમી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વન્સમોરની લાહણી લૂંટી હતી તેમજ સંગીતની જમાવટ એવી જામી હતી કે પ્રેક્ષકો વારંવાર ભલે સવારના ચાર વાગી જાય, ચાલુ રાખોના પુકાર કરતા રહ્યા છે. એવી જબરદસ્ત જામલેટ થઈ ગઈ હતી. લોકમુખે એક વાત નીકળી રહી હતી કે આવો નિઃશુલ્ક શંકર જયકિશનનો પ્રોફેશનલ ટચવાળો કાર્યક્રમ ભાવનગરના ઇતિહાસમાં પ્રથમવાર યશવંતરાય નાટ્યગૃહમાં થયો છે. અત્રે એ ઉલ્લેખનીય છે કે મનુભાઈ દીક્ષિત ગીગાજી નાનપણથી જ શંકર જયકિશનના ચાહક હતા અને રાજકોટના અભ્યાસકાળ દરમિયાન પ્રવીણ ત્રિવેદી, ભૂપેન્દ્ર વસાવડા સાથે સંગીત પ્રેમી મિત્રો બન્યા હતા અને ભાવનગરના વસવાટ પછી એકવાર જૂના મિત્રોને સ્ટેજ પર ગવડાવી નિજાનંદી મોજ કરવી એ જયશંકર જયકિશનના ચાહકો હોય તેને આ કાર્યક્રમમાં સહભાગી બનાવવા જે સંકલ્પ આ કાર્યક્રમથી પૂર્ણ કર્યો છે. આ તબક્કે કાર્યક્રમમાં પૂર્વ સાંસદ શ્રી રાજુભાઈ રાણા, ભાવનગર યુનિવર્સિટીના કુલપતિ શ્રી ભરતભાઈ રામાનુજ, શ્રી ગિરીશભાઈ વાઘાણી, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ચેતનભાઈ ત્રિવેદી, શ્રી જયેશભાઈ, શંકર જયકિશનના ચાહક બિપિનભાઈ ડાભી, નવયુગ કેળવણી ટ્રસ્ટ સંસ્થાના ટ્રસ્ટી પૂર્ણિમાબેન દીક્ષિત ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે મરણોત્તર કલાકારો સ્વ રાજેશ વૈષ્ણવ, માધુરી વૈષ્ણવ તેમજ સ્વ કમલેશ આવસ્થી, સ્વ ભરત ત્રિવેદી, સ્વ કિશોર ટીમાણી તેમજ પ્રોગ્રામના સ્ટેજ પરના સંગીત સંચાલકો અને તમામ ગાયકો તેમજ સાજિંદાઓનું મોમેન્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આભાર દર્શન કુશલ દીક્ષિતાએ કર્યું હતું.
અને કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર મૃણાલ દીક્ષિત, ભાવિન સોલંકી, જિજ્ઞા દીક્ષિત, ભૂમિ મહેતા, મિલન ચુડાસમા, સૌમ્ય કારાઓકે ક્લબ અને રેનેસા સ્કૂલ સ્ટાફ દ્વારા ખૂબ જહેમત ઉઠાવીને કરવામાં આવ્યું હતું.